જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજના નવા લોકમાં બધા મિત્રોનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને.
તો ફરી પાછા પહોંચી ચૂક્યા છે વાડીએ અને આજ ઘણું બધું નવું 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 છે, તો આગળ વિડીયામાં બન્યા રહેજો.
હજી મોબાઈલ ચડાવવાનું બાકી છે.
હા, મોબાઈલ ચડાવવાનું બાકી છે.
થોડુંક મોબાઈલ ચડવા છે, મોબાઈલ હજી થોડુંક બાકી રહ્યું.
આજ પૂરેપૂરું મોબાઈલ ઉપર ચડી ગયા.
લગભગ હો, કઈ નક્કી શું કહેવાય, હજી તડકો બહુ તપે તો ખબર નહીં.
હા, નહીં તો એ આસાનીથી થઈ જાય આજ તો, કારણ કે નક્કી જ કર્યું આપણે કે આજ આખે આખું બગીચાને પાય જ દેવાનો છે ને એવાના મોબાઈલે ભલે ચડાવવું પડે પણ ચડાવી જ દેવાનું છે. તો આગળ વીડિયો જોતા રહેજો. આવો, મારા ખેતરમાં આપનું સ્વાગત છે.
હાલો.
હાલ તો મિત્રો, પવિત્ર ભૂમિ પર પહોંચી ચૂક્યા છે.
વાહ, કેવો આનંદ આવે, કેવો આનંદ આવે. મસ્ત મજાનો આટલા ક્યારે જોઈને તો બહુ આનંદ આવે.
બહુ બહુ આનંદ આવે.
સરસ મજાનો. વાંધો નહીં, હવે
હાલો, કામે વળી ગયા એટલે આનંદ આનંદ ચાલુ થઈ જાય. હે,
તો જો અહીંયા અમારા સાહેબમાંથી ખેડૂ બની અને કામ કરવા માંડ્યા.
પાણી ચાલુ થઈ જાય તો પાણી ચાલુ કરી દીધા.
હે હા, કેમ કે બહુ ભયંકર તડકો છે, પણ વાંધો નથી આવતો. મોઢું જોઈ લો ખાલી.
હાય હાય થઈ ગયા.
સરસ મજાનો ક્યારો કરી દીધો ચીકુડીનો, મસ્ત મજાનો. અને ચીકુ પણ આવ્યું હતું, મેં જોયું હતું તો ખરી. તે ખરી ગયો? ના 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 છે. જો સરસ મજાના. અને લીંબુડી પણ સરસ થઈ ગઈ. અને હવે બે ક્યારા રહ્યા. અમારા નયનભાઈ પણ છે અને મયુરભાઈ પણ આજે મદદ કરવા માટે આવી ગયા. ચલો તો સરસ મજાનું પાણી બતાવું તમને, કેમ કે મસ્ત મજાનું એટલું સરસ પાણી આવે.
જે અમારી હેલ્પ માટે ધર્મેશભાઈ અને મયુરભાઈ બે એવા છે, કારણ કે આજે જો પાણી જે ચડાય એવું તમને કીધું હતું ને કે નેવાના મોબાઈલે એ રીતે આગળ સીધે ટર્ન લેતા લેતા બધામાં ચારે બાજુ પાયું. અહીંયાથી જો પાણીની શરૂઆત કરી એટલે સીધે સીધું જો આ રીતે આમ સૂર્ય વયો જાય, કે જેથી કરીને બધા ઝાડવાને ઝાઝો સમય સુધી પાણી મળ્યા રહી. નહીંતર તો શું છે કે ચાલુ કરીએ એટલે ઘાયે ઘા ખામણા ભરાઈ જાય, તો એટલી ઘડીમાં હજી પાણી ઝાડવાના મૂળ સુધી ન પહોંચ્યું હોય. એટલે આ રીતે જો અહીંયા આમ સીધું લીધું અમે, ત્યાંથી પાછું આમ ટર્ન લઈ અને આ બાજુ લીધું. આ બાજુથી પાછું સીધો ટર્ન લઈ અને જો છે આમ જવા દીધો ધોરિયો. તમને પેલા વિડીયામાં કીધું હતું ને કે નેવાના મોબાઈલ તે નીચેથી ઉપર પાણી લઈ ગયા પાણી, અને ઉપરથી પાછું નીચે લઈ આવ્યા, નીચેથી પાછું ઉપર પાણી લઈ ગયા. એટલે કહેવત પ્રમાણે થઈ ગયું કે નેવાના મોભારે ચડાવ્યા. તો જો આ રીતે સરસ મજાનું આખે આખા બધા ઝાડવા વ્યવસ્થિત પીતા જાય. પછી જો અહીંયા એ રીતે કર્યું કે ઉપર જો પાણી ગયું તો અહીંયાથી ઉપરના વાલામાં ધોરિયો ન કરવો પડે, એના માટે થઈને જો અહીંયાથી ધોરિયો લઈ લીધો. અહીંયા ફક્ત બે જ ઝાડ હતા. અહીંથી આ રીતે ટર્ન લઈ અને સીધો પાછો ફરી પાછો અહીંયા આડો ધોરિયો નાખી દીધો. જો આ રીતે નજારો છે. જો અમારે ખેતરની સાફ સફાઈ થઈ ગઈ છે અને ભાવના જો આ કચરો બધો ખેતરની બહાર કાઢી રહી છે. હું તો હમણાં હાવ થાકી ગયો, ઊભું થવાની મજા નથી. લોગે બેઠો બેઠો બનાવો એવું છે. ખાલી હજી ઘડિયાળમાં 12 જ વાગ્યા, પણ એટલો બધો તડકો છે, એટલો બધો તડકો છે
કે વાત પૂછોમાં.
કે વાત પૂછોમાં. કારણ કે અમારે તો અહીં અમારું ઝાડ છે સુકનવંતું ઝાડ, એને નીચે બેસીને આરામ કરવો, હું થાકી ગયો એટલે. આમાં જો મસ્ત મજાનો રાવણો દેખાય, પણ રાવણામાં એવાર ફાલ નથી આવ્યો. ભગવાન જાણે કયા કારણે હિસાબથી ફાલ ન આવ્યો હોય. બાકી અત્યારે રાવણાની સિઝન છે એટલે ફાલ આવવો જ જોઈએ. પણ આ વર્ષે કેરી નથી આવી અને રાવણા પણ નથી આવ્યા, એટલે કંઈક વાતાવરણમાં ડિફરન્સ હશે એવું બને. ચાલો, હવે કેટલું બાકી છે?
હજી બે ત્રણ.
તો ચલો મિત્રો, તડકો થઈ ગયો ધોમ, કામ કરીને નથી થાક્યા પણ તડકાથી થાકી ગયા. કારણ કે જો તમે પાછળના ભાગમાં તડકો દેખાય જ છે કે તડકાનો નજારો કેવો છે, એકદમ વાત જ પૂછો માં એમ. કારણ કે આ તો સાંજવા બરે.
ઝાંઝવા ભરે.
આ તો અહીંયા અમારું જે સુકનવંતું ઝાડ છે વાંસનું, તો એની નીચે બેઠા હતા. તો ખેતર એમ જો કે નાનું એવું ભજન પણ ભાવના કંઈક ગાઈને, તડકો ધોમ છે, ભગવાનને યાદ કરીએ અને પછી આપણી ફોર વ્હીલ બાજુ આવેલા જઈએ, એટલે વહેલું આવે ઘર અને બપોરા કરી લઈએ.
તો ચાલો મિત્રો, હવે જવાની ફૂલ તૈયાર છે અમારે ઘરે, કેમ કે બહુ તડકો છે. 12 વાગી ગયા ઘડિયાળમાં, 12:05 થઈ. જો કે 12:05 થઈ પણ બહુ ટાઈમ ન કહેવાય, પણ તડકો બહુ થઈ ગયો એટલા માટે થઈ અને ઘરે જાઉં. અને એક ભજન મેં આજે અહીંયા ગાઈ નાખ્યું મારા ભજન મંડળમાં મૂકવા માટે થઈને. સરસ મજાનું દ્વારકાધીશનું ગાયું. આંખને જ બહુ ઉઘડતી મારે કીધે, કેમ કે તડકો એવો છે ને એટલા માટે થઈને.
તો સરસ મજાનું ભજન ગાયું હતું. તો ચાલો બે કડીનું લોગમાં પણ સંભળાવી દઉં મારા મિત્રોને. અને મારો લોગ બીજે ભજન મંડળમાં ભજન ખોલજો જરૂરથી, તમને મજા આવશે આખું ભજન સાંભળવાની. તો આમાં ટુકડો સંભળાવી દઉં તમને. ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા અમે, દ્વારકાના રાજા તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા અમે, હો દ્વારકાના રાજા દર્શન ક્યારે આપશો? દ્વારકા તો દૂર છે ને જવાની જરૂર છે, હો મારા દ્વારકાધીશ ઘેર ક્યારે આવશો? હો મારા દ્વારકાધીશ ઘેર ક્યારે આવશો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસીને આવ્યા અમે, હો દ્વારકાના નાથ દર્શન ક્યારે આપશો? તો સરસ મજાનું દ્વારકાધીશનું ભજન સંભળાવ્યું તમને. અને આખું ભજન સાંભળવા માટે બીજે ભજન મંડળ ખોલજો, એટલે તમને આખું ભજન સાંભળવા મળશે, સાંભળજો. તો આ મારો લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બીજે ભજન મંડળ જરૂરથી ખોલજો, એમાં ભજન સાંભળવા મળશે તમને નવા નવા.
તો ચલો મિત્રો, અમે પણ હવે રજા લઈએ અને ઘરે જઈએ, કારણ કે ભૂખ તો નથી લાગી પણ તડકો લાગ્યો એટલે ઘડીક આરામ કરી આવીએ. ફરી પાછા બપોર પછી એક નવો પ્રોગ્રામ છે, તો ત્યાં પ્રોગ્રામમાં જઈશું અને ત્યાંનો નજારો પણ તમને જરૂરથી બતાવશું. ચલો મિત્રો, આવજો.
શક્ય હશે તો. અને અત્યારે જો અમે વાંસની નીચે બેઠા, કેમ કે સરસ મજાનો વાંસનો એટલો સાયો છે ને, મજા જ આવે. સારું, હાલો તો આવજો, બાય.